તાજેતરમાં યોજાયેલી સ્થાનિક સ્વરાજની ચૂંટણીના પરિણામો જાહેર થયા બાદ રાજકીય પક્ષો દ્વારા આંકલાવ નગરપાલિકાને ખેંચવા માટે ખેંચતાણ ચાલી રહી હતી. જી હા, આપને જણાવી દઈએ કે છેલ્લા ત્રીસ વર્ષથી, એટલે કે જ્યારથી આંકલાવ પાલિકા અસ્તિત્વમાં આવી હતી ત્યારથી જ આંકલાવ પાલિકાની અંદર કોંગ્રેસનું શાસન રહ્યું હતું. આ વખતે પ્રથમ વખત એવી ઘટના બની હતી કે દસ જેટલા ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીને ત્યાંથી જીતીને બહાર આવ્યા હતા, પરંતુ તેમાં પણ ક્યાંક ને ક્યાંક આ વખતે જે પંદર જેટલા લોકો અપક્ષથી જીતી આવ્યા હતા તેમાંથી ચાર પાંચ લોકોને ખેંચવા માટે ભાજપ અને કોંગ્રેસ બંને પ્રયત્ન કરી રહ્યા હતા, પરંતુ અંતે ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો છે અને પાંચ જેટલા અપક્ષ કાઉન્સિલરોને ભારતીય જનતા પાર્ટીમાં જોડી દેવામાં આવ્યા છે. આજે કેસરીયો કરાવવામાં આવ્યો છે. સમગ્ર મામલે આપણી સાથે જોડાયા છે આણંદના સાંસદ મિતેશ પટેલ. આપણે સીધા તેમને મળીને જાણવાનો પ્રયત્ન કરીશું કે કોંગ્રેસના ગઢમાં ગામડું, શું કહેશો સાહેબ?
એવું કંઈ હોતું નથી કોંગ્રેસના ગઢમાં ગાબડું, પરંતુ મતદાતાઓ, નાગરિકોએ વિકાસ સાથે જોડેલા છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ બે હજાર ચૌદથી દેશનું નેતૃત્વ લીધું, બે હજાર ઓગણીસમાં સાંસદ બન્યા પછી બીજી ટર્મ છે મારી આજે, અને હું પણ આંકલાવ વિધાનસભામાંથી જ આવું છું, એટલે મારું પણ વધારેમાં વધારે ધ્યાન આંકલાવ મત વિસ્તારમાં હોય છે. અને મને પૂરો વિશ્વાસ હતો કે આ વખતે આંકલાવ નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની સરકાર બેસશે ત્યાં આગળ. અને જે જોતા ચૂંટણીમાં પણ હું દિલ્હીથી અપડાઉન કરતો હતો, કારણ કે સત્ર ચાલુ હતું ત્યારે પણ સૌ મતદાતાઓને મળતો હતો અને આપણા જે ઉમેદવારો ઊભા હતા એમને પણ મળતો હતો. વિશ્વાસ હતો, એમણે પણ વિશ્વાસ હતો. મતદાતાઓએ એક નક્કી કર્યું હતું કે વર્ષોથી જ્યારે કોંગ્રેસનું શાસન છે અને આંકલાવ નગરપાલિકામાં જે વિકાસ થવો જોઈએ વિકાસ થતા નતા, આ વખતે પરિવર્તનની જરૂર છે. અને આદરણીય મોદી સાહેબ, આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં જ્યારે બંને ડબલ એન્જિનની સરકાર હોય, એમને કમળને મત આપી. ગઈ ફેરે એટલે પાંચ વર્ષ પહેલા ભારતીય જનતા પાર્ટીના એક જ ઉમેદવાર જીતેલા હતા, એટલે એક જ સીટ હતી. આ વખતે ભારતીય જનતા પાર્ટીની આપણી દસ સીટ આવી. બીજું સૌથી મહત્વની વાત એ કહું કે કોંગ્રેસે આ એમના સિમ્બોલ પર કોઈ દિવસ એમના સિમ્બોલ પર લડાયા નતા, એટલે તમે વિચાર કરો કે એમને કોંગ્રેસનો જે સિમ્બોલ હોય એની પર પણ કોઈને લડાયા નતા, એટલે એમને વિશ્વાસ જ નતો કે કોંગ્રેસ જીતશે, એટલે પહેલેથી એમને હાર માની લીધેલી હતી. દસ જીત્યા, પાંચ અપક્ષો વિકાસના કામો સાથે, વિકાસને લઈને, અને આંકલાવ નગરપાલિકા ખૂબ વિકાસ સાથે જોડાય, કોઈ પણ આશા રાખ્યા વગર એમણે અમને ટેકો કર્યો છે. અને પાંચેય આજે ઉમેદવારોને કમલમ નાવલી ખાતે આજે ખેસ ધારણ આદરણીય રાજેશભાઈ પટેલના સાથે રહી અને ખેસ ધારણ જિલ્લા પ્રમુખ સાથે હતા, પૂરી ટીમ હતી અને એમણે ખેસ ધારણ કર્યો છે. અને એમને પણ કહ્યું છે કે અમે ભારતીય જનતા પાર્ટી સાથે રહીશું ને વર્ષો સુધી ભારતીય જનતા પાર્ટી સાથે રહીશું. એમણે જોયું કે દસ વર્ષમાં આદરણીય પ્રધાનમંત્રીજીએ જે દેશનો વિકાસ કર્યો છે, એમના વિચારો સાથે, ભારતીય જનતા પાર્ટીના વિચારો સાથે એ લોકો આજે જોડાયા છે, એમને આવકારીએ છે. અને એમને એ જ રીતનું મહત્વ, જે રીતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને અને કાઉન્સિલરોને જેટલું મહત્વ મળે છે એ જ રીતનું મહત્વ અમને આપીશું અને આંકલાવ વિધાનસભાનો વિકાસ કરીશું.
સાહેબ, ત્રીસ ત્રીસ વર્ષ જેટલો સમય થયો આંકલાવ નગરપાલિકાને અસ્તિત્વમાં આવે. બોરિયાવી પાલિકા પણ ત્રીસ વર્ષ જેટલો સમય થયો છે, ત્યાં આગળ પંદર જેટલા ઉમેદવારો ભાજપના મેન્ડેટ ઉપર જીત્યા. પ્રથમ વખત એવી ઘટના હતી કે ચોવીસે ચોવીસ કેન્ડિડેટ્સ ભાજપે ઊભા રાખ્યા હોય અને એમાંથી પંદર જીત્યા. આંકલાવ એક પાછળ રહી જતું હતું, કારણ કે ઓડની પણ ચૂંટણી યોજાઈ હતી, ઓડમાં પણ ચોવીસે ચોવીસ બેઠકો પર ભાજપનો વિજય થયો. આંકલાવ એક પાછળ રહેતું હતું, હવે એ પણ સાથોસાથ આવી ગયું. પંદર બેઠકો હવે ભાજપમાં જોડાયા બાદ, અપક્ષોના ભાજપમાં જોડાયા બાદ પંદર બેઠકો ભાજપની પણ થઈ ગઈ. તો હવે આ જે નગરપાલિકાઓ છે તેમાં કયા પ્રકારના વિકાસના કાર્યો કરવામાં આવશે, આપવામાં આવશે?
સો ત્રણેય નગરપાલિકા ઓડ, બોરિયાવી અને આંકલાવ, ત્રણેય નગરપાલિકા ચૂંટણી હતી તે પહેલા પણ હું કહેતો હતો ત્રણેય નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બનશે. હું આત્મવિશ્વાસથી કહેતો હતો અને મતદાતાઓના વિશ્વાસ પરથી કહેતો હતો, અને જે રીતના વિકાસના કામો થાય છે એના પરથી અમે કહેતા હતા કે બેસશે. પેટા ચૂંટણી પણ ઉમરેઠની એક જીત્યા, ખંભાતની પણ તાલુકા પંચાયત જીત્યા. બીજું મહત્વનું કે બોરસદ એપીએમસી, કે જ્યાં એક્સ એમએલએ રાજુભાઈ પરમાર કોંગ્રેસના, એ પણ એપીએમસીમાં ચૂંટણીમાં લડતા હતા, એ પણ હારી ગયા અને આખી પેનલ બોરસદમાં પણ એપીએમસીમાં જીતી. સૌ મતદાતાઓ આણંદ જિલ્લાના નક્કી કર્યું છે કમળને મત આપવો. કમળ એટલે વિકાસ, અને વિકાસ સાથે સૌ જોડેલા છે. બીજું કે જ્યારે પંદર જીત્યા છે બોરિયાવીમાં, પહેલી વખત એવું હશે કે ચોવીસે ચોવીસ મેન્ડેટ પર લડ્યા, ચોવીસે ચોવીસ ત્યાં બી લડ્યા અને ચોવીસે ચોવીસ અહીંયા આંકલાવમાં પણ લડ્યા. એટલે ચોવીસ કરતા વધુ ઉમેદવારો એક એક વોર્ડમાં સૌએ નામાંકન કર્યું હતું. એટલે વોર્ડ દીઠ લગભગ તમે સમજો કે આઠ આઠ દસ દસ જણ ઉમેદવારો અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં ઉભા રહેવા માટે તૈયાર હતા. એનું કારણ છે કે એમને ખબર છે કે વિકાસ કરવો હોય તો ભાજપ જ છે અને ભાજપથી જ આગળ ચાલે છે. આંકલાવમાં જે જરૂરિયાત છે એમને એમના પ્રમાણેની છ એ વોર્ડમાં મેં એમને કહ્યું છે કે તમારે જે જરૂરિયાત છે, પહેલી જરૂરિયાત અમારે કહેજો કે અમારે મુખ્ય જરૂરિયાત છે, એ જરૂરિયાતો આપણા મુખ્યમંત્રી સાથે લઈ જઈશું, જિલ્લાનું સંગઠન સાથે હશે અને ત્યાંનું સંગઠન પણ સાથે હશે અને વિકાસના કામો કરીશું. મને પૂરેપૂરો વિશ્વાસ છે આપણી સરકાર પર. આંકલા હોય, બોરિયાવી હોય, ઓડ હોય, જ્યાં જે પ્રમાણેનું બજેટ જોતું છે, જે પ્રમાણેનું અમારે રજૂઆત હશે એ પ્રમાણેનું આપણી સરકારમાંથી ત્યાંથી વિકાસના કામો સાથે સરકાર પણ બજેટ પ્રમાણે પૈસા ફાળવશે.
સાહેબ, આ વખતે ભાજપે નક્કી કર્યું છે કે કોંગ્રેસનો સફાયો કરી નાખવાનો જડમૂળમાંથી.
ભાજપ સાથે આત્મવિશ્વાસથી મતદાતાઓ જોડાયા છે અને મતદાતાઓએ નક્કી કરેલું છે કે કોંગ્રેસનો સફાયો કરીશું, કારણ કે સિત્તેર સિત્તેર વર્ષ, સાઠ સાઠ વર્ષ સુધી રાજ કર્યું હોય ને આણંદ જિલ્લામાં ક્યાંય એમને કોઈ વિકાસના કામો ના કરે. અત્યારે બોરસદ શું છ એ ધારાસભ્યો અમારા ભારતીય જનતા પાર્ટીના છ એ ધારાસભ્યો એમના મત વિસ્તારમાં ખૂબ સારા કામ કરી રહ્યા છે, ખૂબ વિકાસ સાથે કામ કરી રહ્યા છે.
એમાં તમે જુઓ બોરસદ, બોરસદનું ઉદાહરણ આપીશ, પણ બધા જ ધારાસભ્યો કામ કરે છે. બોરસદ એટલે આપીશ કે બોરસદમાં પહેલી વાર ધારાસભ્ય ચૂંટાયા પછી તમે બોરસદમાં જોયા હો કે ત્યાં આગળ બોરસદ વિધાનસભામાં કેટલા સારા કામ થઈ રહ્યા છે અને કેટલું સરસ કામ થઈ રહ્યું છે. જે અત્યાર સુધી કામ નતા થતા એ બધા જ કામ ભારતીય જનતા પાર્ટીની રમણભાઈ સોલંકીજી ચૂંટાયા પછી ખૂબ સારા વિકાસના કામો કરી રહ્યા છે અને એના લીધે સૌને વિશ્વાસ બેઠો છે કે આ જ પાર્ટી હોય તો જ વિકાસ થાય. આ જ પાર્ટી દરેક મતદાતાઓની ચિંતા કરે છે, નાગરિકોની ચિંતા કરે છે અને વિકાસની સાથે જોડાયેલી છે.
સાહેબ, આ ચૂંટણી જે હતી એમાં કોંગ્રેસનો ગઢ એટલે કે મૂળ જે ચરોતર છે એ તો માનવામાં આવે છે, પરંતુ આંકલાવ એકમાત્ર એવો વિસ્તાર હતો જેની નગરપાલિકા, તાલુકા પંચાયત, એપીએમસી અને વિધાનસભા બધું બચાવવામાં સક્ષમ રહી હતી, કારણ કે વિધાનસભાના વિરોધ પક્ષના નેતા એટલે કે અમિત ચાવડાનો આ વિસ્તાર કહેવામાં આવતો હતો. આ પ્રથમ વખત એવી ઘટના બની રહી છે કે ત્યાં આગળ હવે ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાશે અને પાલિકાનું નેતૃત્વ હવે ભાજપ કરશે. કયા પ્રકારની ચેલેન્જીસ આમાં રહેશે અને કયા પ્રકારની કામગીરી કરવામાં આવશે આગામી દિવસોમાં?
સી, આમાં કોઈ ચેલેન્જીસ હોતી નથી. ભારતીય જનતા પાર્ટી જ્યાં પણ સત્તામાં આવે છે ત્યાં વિકાસ સાથે અને મતદાતાઓને, નાગરિકોને સાથે રાખીને કામ કરતી હોય છે. સૌ કાઉન્સિલરો જીતેલા છે, એમને પણ મેં અને આદરણીય રાજેશભાઈ પટેલ જિલ્લા પ્રમુખે કહ્યું છે કે તમે વિકાસના કામો લઈને આવો, વિકાસના કામો કરીશું આપણે. અને જે મતદાતાઓનો વિશ્વાસ હજુ પણ જે જીતવાનો છે, બે હજાર સત્યાવીસમાં ફરી વિધાનસભાની ચૂંટણી આવવાની છે, એ પહેલા મતદાતાઓનો જે વિશ્વાસ જીતવાનો છે, એ વિશ્વાસ આંકલાવ શહેરમાં ભારતીય જનતા પાર્ટીની સત્તા આવ્યા પછી, અત્યારે તો આવી જ ગઈ છે, પંદર જણા છે જ, એના આવ્યા પછી જે વિકાસના કામો કરીશું એટલે પૂરો વિશ્વાસ છે, એનો જે અવાજ છે આંકલાવ શહેરનો પૂરા તાલુકામાં જશે. અને તાલુકા પણ હજુ પણ કંઈક કોંગ્રેસના કાર્યકર્તાઓ હશે, કોંગ્રેસના જે કંઈ હશે, મતદાતાઓ હશે, એ પણ એમને પણ પરિવર્તન પરિવર્તન આવશે ને ભાજપ સાથે જોડાશે ને ભાજપને મત આપશે, એટલો પૂરો વિશ્વાસ મને. અત્યારે પણ ઘણા બધા ત્યાંથી જે કોંગ્રેસમાં મત આપેલા હતા એ લોકો નાગરિકો મારી ઓફિસમાં પણ કામ લઈને આવે છે, એમને શાંતિથી બેસાડીએ છીએ, શાંતિથી વાત કરીએ છીએ અને એમનામાં પરિવર્તન આવે એવા પ્રયત્નો કરીએ છીએ. અને એમને મને વિશ્વાસ અપાયો છે કે અમે બે હજાર સત્યાવીસમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જીતાડીશું અને કમળ આંકલાવ વિધાનસભામાંથી જીતાડીને આપણા મુખ્યમંત્રી સુધી મોકલીશું, આપણા મોદી સાહેબ સુધી મોકલીશું. એટલો મને વિશ્વાસ એ લોકોએ અપાવ્યો છે. કારણ કે ઘણા બધા રોડ રસ્તા દેશ આઝાદ થયો ત્યાર પછી ત્યાં આગળ થયા નતા, એ રોડ રસ્તા પણ બધા કરાવડાયા છે. હજુ પણ વિકાસના કામો છે. આદરણીય મુખ્યમંત્રી આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જોડે લઈ જઈએ છીએ. બધા જ કામો આંકલાવ વિધાનસભામાં થતા આવે છે અને થતા રહેશે. હમણાં જ તાલુકાનું પંચાયતનું એક આ બજેટમાં પાસ કર્યું છે સાહેબે, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે, અને ત્યાં આગળ તાલુકા પંચાયતનું બિલ્ડિંગ પણ બની રહ્યું છે. એટલે આંકલાવ વિધાનસભામાં પણ વિકાસના કામો થતા આવ્યા છે અને થતા રહેશે. આણંદ જિલ્લાની વાત કરું તો આણંદ જિલ્લામાં જે રીતનું વાતાવરણ છે, બે હજાર ચોવીસમાં તમે બધા જોતા હતા કે ભાઈ આ સીટ બહુ અઘરી હતી અઘરી હતી, પરંતુ અમને આત્મવિશ્વાસ હતો નાગરિકો ઉપર, મતદાતાઓ ઉપર. અમે જે પાંચ વર્ષ અને આપણી સરકારે જે આટલા વર્ષોથી સત્યાવીસ વર્ષથી જે અહીંયા કામ કરેલા છે, એ કામના લીધે વિકાસના કામના સાથે જોડીને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ દરેક મતદાતાઓએ વિશ્વાસ રાખી અને ભારતીય જનતા પાર્ટીના બે હજાર ચોવીસમાં પણ મને સાંસદ તરીકે બીજી વાર ચૂંટા ચૂંટાઈને એમને મોકલ્યો છે. આ બધા જ કામ બંને ડબલ એન્જિનની સરકાર કરી રહી છે, એટલા માટે એ લોકોનો વિશ્વાસ છે મતદાતાઓને અને કમળને મત આપી રહ્યા છે.
સાહેબ, આજે નગરપાલિકાઓ છે તેની અંદર જે મતદારો છે, મતદારોએ ખૂબ સારો વિશ્વાસ રાખ્યો છે ભારતીય જનતા પાર્ટી ઉપર અને જેમનું જેમને તેમને પ્રતિનિધિત્વ સોંપેલું તેવા અપક્ષ ઉમેદવારો પણ અત્યારે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ ગયા છે. તો હવે ભારતીય જનતા પાર્ટીની જવાબદારી ક્યાંક ને ક્યાંક વધી રહી છે અને તેના માટે જે જનતા જે પ્રકારનો વિકાસ માગી રહી છે તે પ્રકારના વિકાસની એક એ લોકોના મગજમાં એક છબી હશે કે હવે પાલિકામાં જે અત્યાર સુધી નથી થયું તે પ્રકારનું કશુંક જોવા મળી શકે છે. તો આ જે પાલિકાઓ અત્યારે પ્રથમ વખત જેમાં ભાજપનું શાસન આવ્યું છે તેમાં વિશેષ પ્રકારના કયા ધ્યાનો આપવામાં આવશે, કઈ સમસ્યાઓ એ લોકોની છે જેના પર ભાજપ પહેલાં કામ કરશે અને કયા પ્રકારે આ પાલિકાઓને અન્ય પાલિકાઓ કરતાં અલગ બતાવશે?
પહેલાં પહેલું કે આજે રોજ હું ને જિલ્લા પ્રમુખોએ બોરિયાવી અને ઓડમાં દરેક જે કાઉન્સિલરો જીત્યા છે એમની સાથે બેઠક કરી. બેઠકમાં પણ અમે એવું કહ્યું છે કે તમે તમારા વોર્ડમાં એક લિસ્ટ બનાવો કે ભાઈ તમારે પહેલાં પહેલી જરૂરિયાત, પાયાની જરૂરિયાત શું છે, એ કામો લઈને આવો. પાંચ વર્ષમાં બધાય કામ થશે, પણ જરૂરિયાત પાયાની. અને જો તમે ચૂંટણીમાં ઊભા રહ્યા હોય અને કોઈ તમે વચન આપ્યું હોય કે ભાઈ અમે આ જીત્યા પછી આ આ કામ કરીશું, તો એ કામ તમારે જરૂરથી કરવાના છે અને એ કામ અમને આપજો. એ કામ પરિપૂર્ણ કરવાની જવાબદારી ભારતીય જનતા પાર્ટીની સંગઠનની અમારી આવે છે. એ કામ અમે સરકારમાં લઈ જઈએ અને પાસ કરાવીશું અને કામ કરીશું. કારણ કે મતદાતાઓ જે કહે છે ને એમને જરૂરિયાત હોય છે અને જરૂરિયાત સુધી પહોંચવામાં ચૂંટેલી પાંખને જવું જોઈએ ત્યાં આગળ અને કામ પરિપૂર્ણ કરીશું ને તો જ એમને વિશ્વાસ બેસશે અને વિશ્વાસથી જ આપણે આગળ વધવું જોઈએ.
એટલે કે અત્યાર સુધી સમસ્યા ભોગવનારા નાગરિકો પાલિકાઓમાં જતા હતા પોતાની સમસ્યાઓ લઈને, પરંતુ આ પ્રથમ વખત એવી હશે કે હવે ચૂંટાયેલા પ્રતિનિધિઓ લોકોના ઘરે જશે અને એમની સમસ્યાઓ સાંભળીને તેની યાદી બનાવશે.
સો એ સો ટકા આ રીતની અમે આજે બંને નગરપાલિકામાં મિટિંગ કરી છે. ચાર ચાર કાઉન્સિલરો દરેક વોર્ડમાંથી જીતાયા છે, એમને પણ કહ્યું છે કે તમે જાતે જાઓ અને ત્યાં વોર્ડમાં નાગરિકોને સાંભળો અને એમના કામો લઈને આવો, એ કામ પ્રાયોરિટીમાં કરવામાં આવશે. એવું આંકલાવ વિધાનસભામાં પણ એક મિટિંગ અમે કરેલી છે આંકલાવ વિધાનસભાના આંકલાવ શહેરમાં, દસ કાઉન્સિલરો જીત્યા એની સાથે અને આ પાંચ જીત્યા છે એમની સાથે પણ અમે મિટિંગ કરીશું. તમારા પ્રાયોરિટીના કામ લઈને આવો, તમે નાગરિકોને વચન આપેલા છે કામ લઈને આવો, એ કામ પરિપૂર્ણ કરીશું. મતદાતા નાગરિકોનો એક વિશ્વાસ બેસશે ભારતીય જનતા પાર્ટી પર, જે વિશ્વાસ છે આદરણીય પ્રધાનમંત્રી પર, એ વધુને વધુ વિશ્વાસ રહે અને આવતી ચૂંટણીઓમાં પણ પરિણામ સારામાં સારું કમળ તરફી આવે એવા પ્રયત્નો કરતા રહીશું.
હોય ત્રણેય પાલિકાની અંદર ઓડ તો પહેલેથી ભાજપ પાસે હતી, પરંતુ આંકલાવ અને આપણે બોરિયાવીની વાત કરીએ તો ત્યાં આગળ ભારતીય જનતા પાર્ટીની બોડી હવે સુકાન સંભાળવા જઈ રહી છે, તો નાગરિકોને કયા પ્રકારનો લાભ થશે?
ઓડ ભારતીય જનતા પાર્ટી સાથે હતી, બોરિયાવી અને આંકલાવ કોંગ્રેસ પાસે હતી. આણંદ નગરપાલિકા ગણો, પેટલાદ નગરપાલિકા ગણો, જિલ્લાની જ વાત કરું છું, ખંભાત નગરપાલિકા ગણો, ત્યાં ભારતીય જનતા પાર્ટીનું શાસન હતું, એક વિઝનરી શાસન હતું, એક પ્લાનિંગ સાથેનું શાસન હતું. ત્યાં જીતેલા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ એ દરેક કાઉન્સિલરોને સાથે રાખી જે વિકાસના કામો છે, મતદાતા નાગરિકોને જે જરૂરિયાત છે એ પ્રમાણેના કામો ત્યાં આગળ કરતા હતા અને એક વિઝનરીથી પ્લાનિંગ સાથે સ્ટ્રેટેજિકલ અમે કામ કરતા હતા. ત્યારે ત્યાં આગળ વર્ષોથી અત્યારે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે ને ત્યાં ઘણા બધા વિકાસના કામો થયા છે. એ જ રીતે તમે બોરિયાવી અને આંકલાવ જ્યાં કોંગ્રેસનું શાસન હતું, એમને કોઈ વિઝનરી નહોતું, એમનું કોઈ પ્લાનિંગ નહોતું, એ કદાચ એમને પોતપોતાના એમનામાં એમ જ રહી અને કામો કર્યા હશે. એમને જનતાની કોઈ પરવા કરી નથી કે એમને કોંગ્રેસના કાર્યકર્તાઓની કોઈ પરવા કરી નથી. ભારતીય જનતા પાર્ટી એવી પાર્ટી છે કે કાર્યકર્તાઓને સાથે રાખે છે, જીતેલાના સાથે રાખે છે, સંગઠનને સાથે રાખે છે. અમે જીત્યા છે ત્રણેય નગરપાલિકાને બધું. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જમીન પર ઉતરી જાય છે, ઘરે ઘરે જાય છે. આ ફોજ છે ને એ કાર્યકર્તાઓને છે ને કાર્યકર્તાઓને લીધે જ આજે હું સાંસદ છું, પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને લીધે છું. કાર્યકર્તાઓના જે તાકાત હોય છે, જોશ હોય છે, એ ઘરે ઘરે સુધી જાય છે, મતદાતાઓ સુધી જાય છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે સંદેશો હોય છે ત્યાં સુધી પહોંચાડે છે, વિકાસના કામો ત્યાં સુધી પહોંચાડે છે અને એમનો વિશ્વાસ જીતીએ ત્યારે કમળ સુધી મત આપે છે. અને એનું પરિણામ તમે જોયું હશે કે બંને નગરપાલિકા, ત્રણેય નગરપાલિકા અમે જીત્યા છે.
સાહેબ, ખૂબ લાંબો સમય સુધી પ્રતીક્ષા કરી ભાજપે આ વિશ્વાસ જીતવા માટે, ખૂબ પ્રયત્નો કર્યા હશે. લગભગ ત્રીસ વર્ષ જેટલો સમય ભાજપને લાગ્યો, ખૂબ પેશન્સ રાખ્યું. હવે જે નાગરિકો છે તે ભારતીય જનતા પાર્ટીના જે પણ જીતેલા પાંખ છે તેમની પાસેથી જે આશાઓ લઈને કામ માટે આવશે તો એમના કામોને કયા પ્રકારની?
સી ગમે તે નગરપાલિકામાંથી મતદાતા કે નાગરિક જે કોઈ આવશે એના કામો કરવાની જવાબદારી ભારતીય જનતા પાર્ટી છે અને વર્ષોથી જ્યાં પણ નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની બેઠી છે ત્યાં આગળ કામો થતા જ આવ્યા છે. આ બંને નગરપાલિકામાં સ્પેશિયલી ધ્યાન રાખીશું. જિલ્લાનું સંગઠન પણ રાખશે, એક સાંસદની જવાબદારી આવે છે, સાંસદ પણ ત્યાં આગળ જવાબદારી રાખશે અને ત્યાંના કાઉન્સિલરનું ક્યાંય પણ નાનું મોટું કામ હશે એ સરકાર સુધી લઈ જવાની જવાબદારી અમે નિષ્ઠાથી લઈ જઈશું અને કામ પણ પરિપૂર્ણ કરીશું.
મતદાતાઓએ જે વિશ્વાસ રાખ્યો છે અને કમળને મત આપ્યો છે, એ મત એમનો છેક સુધી રહે એવી અમે મતદાતાઓને પણ અમે વિશ્વાસ આપીએ છીએ, નાગરિકોને વિશ્વાસ આપીએ છીએ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ જે મહેનત કરી છે, એ ઘરે ઘરે સુધી ગયા છે, એમણે જે વચનો આપ્યા છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ, એમનું પણ માન સન્માન જાળવવાનું કામ અમારા ચૂંટાયેલી પાંખનું છે. એ અમે ધ્યાનથી અને એ એ જે એમનું માન સન્માન વધે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનું, એટલું પણ ધ્યાન રાખીશું. મતદાતાઓ, નાગરિકોએ જે કમળને આપ્યો છે મત, આવતા બે ત્રણ વર્ષમાં જ જે ભારતીય જનતા પાર્ટી બંને નગરપાલિકામાં બેસશે અને ત્રીજી વોર્ડમાં પણ જે ડેવલપમેન્ટ થશે, વિકાસ થશે, એ વિઝનરી અને પ્લાનિંગથી થશે, એ જોઈ શકશે. એનો વિશ્વાસ પણ એમને બેસશે કે ભાઈ આ આપણે ખૂબ લેટ કર્યું હતું, કોંગ્રેસને મત આપતા હતા, પરંતુ ભાજપને મત આપી અને જે રીતનો વિકાસ થયો છે એ વિકાસ હરણફાળ રહેશે અને એમનો વિશ્વાસ અતૂટ રહેશે. એવી પણ હું ખરેખર સૌ મતદાતાઓને વિનંતી કરું છું કે આપે જે વિશ્વાસ આપ્યો છે અમને, અમને જે કમળ તરફથી તમે મતદાન કર્યું છે અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જીતાડે છે, એ વિશ્વાસ અતૂટ રાખજો અને અમે એ જ એનાથી જ એ વિશ્વાસથી જ અમે કામ કરીશું અને તમારો વિશ્વાસ અતૂટ રહે એવા પ્રયત્ન પૂરેપૂરા કરીશું.
સાહેબ, સૌથી મહત્વનો એક પ્રશ્ન એવો છે કે આ જે વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર પાલિકાઓમાં જે વિસ્તારો સમાવિષ્ટ કરવામાં આવ્યા હતા જે તે સમયે, એ વિસ્તારોની અંદર પરા વિસ્તારો ખૂબ મોટી માત્રામાં છે. એટલે કે શહેરી વિસ્તાર ખૂબ નાનો છે અને આસપાસના પરા વિસ્તારો વધુ પ્રમાણમાં છે. હવે છૂટાછવાયા રહેતા લોકોને પાણીની લાઈન, ગટરની લાઈન, સ્ટ્રીટ લાઇટો અથવા તો સ્કૂલે અવર જવર કરવા માટે બાળકોને જે તકલીફો પડતી હોય, તો આ બધી બાબતોને લઈને કયા પ્રકારની કામગીરી?
પહેલાં પહેલું પીવાનું પાણી, રોડ રસ્તા એ જરૂરિયાત છે, બરાબર છે. ગટરનું વ્યવસ્થા એ જરૂરિયાત છે, સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા, વીજળીની જે જરૂરિયાત છે. મોદી સાહેબ પણ કહે છે, આપણી ભારતીય જનતા પાર્ટી બંને સરકાર કહે છે કે ભાઈ જે જરૂરિયાત છે, મેઇન જરૂરિયાત છે, બધી સગવડો પૂરી કરો. અમે પણ એ જ રસ્તા પર જઈશું. પ્રધાનમંત્રી, આપણા મુખ્યમંત્રી જે પ્રમાણેનું એમને અમને માર્ગદર્શન આપ્યું છે, એ જ માર્ગદર્શન અમે નીચે આપી અને એ જ રીતના કામો કરતા રહીશું. નાગરિકોની સગવડ પૂરી કરવાની જવાબદારી ભારતીય જનતા પાર્ટીની છે, એ જવાબદારી અમે નિષ્ઠાથી નિભાવીશું. અને પરા વિસ્તારમાં પણ જે જરૂરિયાત હશે ત્યાંથી પણ ચૂંટાયેલા પ્રતિનિધિ આવ્યા છે, એમને પણ કહેલું છે, એ જરૂરિયાતો પણ પરિપૂર્ણ કરીશું.
જી, તો આ હતા આણંદના સાંસદ મિતેષ પટેલ, જેઓ સાથે આપણે મળીને જાણવાનો પ્રયત્ન કર્યો. પરંતુ અત્યારે જે પ્રકારની સ્થિતિ સામે આવી છે તે ખૂબ જ ભારતીય જનતા પાર્ટી માટે ઉત્સવજનક છે, કારણ કે જે ત્રણ નગરપાલિકાઓ છે તેમાં ભાજપની સત્તા હવે નક્કી થઈ ચૂકી છે અને આ સાથે જ જે બે અન્ય પેટા ચૂંટણી માટે બે બેઠકોની પેટા ચૂંટણી યોજાઈ હતી તેમાં પણ ભાજપનો વિજય થયો હતો. એટલે કે કહી શકાય કે આણંદની અંદર કોઈપણ ચૂંટણીના પરિણામો આવે તો હવે ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસના ગઢને તોડી પાડ્યો છે અને ભાજપે પોતાની સત્તા હવે સ્થાપવાની શરૂ કરી દીધી છે. આગામી દિવસોમાં હવે કયા પ્રકારની કામગીરી કરવામાં આવશે એ પણ આપણે સાંસદ પાસેથી જાણવાનો પ્રયત્ન કર્યો અને તેમણે આશ્વસ્ત કર્યા છે કે જે પ્રકારે નાગરિકોની જે પ્રાયોરિટીવાળી જે કામગીરી રહેશે તેના પર કાઉન્સિલરો હવે તેમના ઘરે જઈને તેમની સમસ્યાઓ સાંભળશે અને તેમના માટે જે પણ નિર્ણયો લેવાના થતા હશે તે અચૂકપણે લેવામાં આવશે. આવા જ વધુ અપડેટ્સ માટે જોડાયેલા રહો Trending Gujarat સાથે. ત્યાં સુધી અમને આપશો રજા.